નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેતપુર પાવી તાલુકાના મોટી આમરોલ ગામના મિની પુલનું કામ ગોકળ ગાયની ગતિએ. જેતપુર પાવી તાલુકાના મોટી આમરોલ ગામે મિની પુલનું કામ છેલ્લા પાંચ મહિનાથી બિલકુલ મંદ ગતિએ ચાલી રહ્યું છે. આ મિની પુલનું કામ હજી ચાલુ હોવા છતાં પણ લોકોને અવરજવર માટે કોઈપણ વૈકલ્પિક માર્ગ કે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું નથી. અત્યારે ચોમાસાનો સમય હોય અને આ મિની પુલનો માર્ગ દસ ગામોને જોડતો છે, જેથી કરીને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટર આ બાબત પર ધ્યાન લઈ ઝડપથી કામ પૂરું કરે અને ભક્તિ ફળિયા બસ સ્ટેન્ડ પાસેથી ડાયવર્ઝન બનાવાય, જેથી કરીને ત્યાં લોકોને અવરજવરમાં પડતી મુશ્કેલીમાં રાહત મળે એવી માંગ ત્યાં ગ્રામજનોમાં સાંભળવા તેમજ જોવા મળી રહી છે. ધન્યવાદ.